ભરાય તો ફૂલ આવે તો ટાંકું પછી એટલે પાણી અંદર છે ને લીટર પાછું આવે છે, ફૂલ પાણી આવે છે. તો યાર આપણે ગાડી લીધી જે બેઠે નહીં નારું એમાં એવું છે જે બેઠે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે પાલખડા. તો આ ગામનું પોસ્ટર મારેલું છે, ઓલી ગાડીઓ જાય ને ત્યાંથી આપણે અંદર જવાનું છે. અહીંથી Dwarka સિત્તેર કિલોમીટર રહે છે, હજુ નથી રહેતું, સિત્તેર કિલોમીટર પૂરેપૂરું રહે છે. આપણે અહીં અંદર જવાનું છે ભરવા. ચાલો ભરવા જઈએ ત્યાં મળીએ. કેમ કે અહીંથી સર્વિસ વારવાનું થાય તો મારી ગાડી પછી પાછું ત્યાં જવાનું. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે પાલખડા, જ્યાં ગાડી ભરવાનું છે ને ત્યાં. મતલબ અહીં છૂટક ખાણું છે, ખાણું હોય એમાંથી ભરવાનું હોય. આપણે આમ અંદર ભરવા જવાનું થાય. ગાડીઓ છે ને અત્યારે વધારે છે, છે અત્યારે ચાલીસ પિસ્તાલીસ બીજી ગાડી છે. સારો આવી જાય સારું એવું છે બધું આમાં તો હલવાઈ જાય તો હલવાઈ જાય. ભાઈ આ નવી ગાડી બહાર પડી છે, લોસ થઈ છે, કોઈને લેવી જ કહેતો તો ખાલી કેમ ગાડી છે થોડીક ઝૂમ કરીને બતાવી દઉં તમને. આપણે અત્યારે જઈ રહ્યા છે, ગાડી ભરાય છે ને આ બાજુ બીજી ગાડી ભરાય છે ત્યાં જાઉં છું. આ બાજુ છે ને ભાઈ અમે પહેલી વખત આવ્યા હતા ને ત્યાં તળાવમાં નાહ્યા હતા, ઓકે અહીંયા ત્રણ ચાર દી રોકાણા હતા. ત્યાં તળાવ પાણી ભરેલું હતું, તો અત્યારે પણ ભરેલું છે મસ્ત મજાનું. ત્યાંથી પણ હાલે છે. આપણે અહીંથી જ ભરવાનું થાય છે. જો માલ કેવો છે બધે, હવે છે ને આ માલ નાખેલો છે બધો. પાણી કેમ ભર્યું છે નીટ ગંગા. હજી આપણો વારો આવ્યો નથી, ભરવાનો હજી વાર લાગશે, કેમ કે હજી તેરમાં વારો છે આપણો. હજી હજી તેર ગાડી વધી, તેર ગાડી ભરાઈ જશે પછી આપણો વારો આવશે. ત્યાં હું જ્યાં આટા જ મારવાના છે. બાકી દોઈ ખાણું છે ને એમાંથી જ ભરવાનું છે આપણે.
તો અત્યારે આપણે છે ને ભરવા આવી ગયા છે કે આગળ ત્રણ ગાડી છે ભરવામાં. ત્યાંથી ચાલે છે. તો આ માલ આપણે અહીંથી ભરવાનો છે. ટેલરિયા પણ આવે છે ભરવા જો. તો ફાઇનલી મિત્રો અત્યારે ભરવાનો વારો આવી ગયો છે આપણો. જોઈ શકો છો, આપણે છે ને અહીંથી ભરવાનું છે. ભરાઈ જાય એટલે અહીંથી છે ને બે કિલોમીટર કાંટો આગો છે, ત્યાં કાંટો કરવા જવાનું. આગળ ગાડી છે ને આગળ આખી ભરાઈ જવાનું, કેમ કે એટલું ઉડે છે એટલું. બે બાજુ ઈટા ચાલે છે, ઓલી બાજુ પણ હાલે છે ને. આ મટીરિયલ છે ને પેલા ખાણીમાંથી કાઢીને પછી પડિયામાં નાખે, પછી ભૂકો કરાવી નાખે ને અથવા માણસો પાસે કરાવે છે. માણસો પણ હોય છે. એમાં ઝીણો માલ છે એટલે વાંધો નહીં આવે. ચાલો મિત્રો ભરાઈ જાય પછી મળીએ આગળ. જાય છે વેબરી છે, વજન આવે છે કે નથી આવતો. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી ભરીને અત્યારે નીકળી ગયા છે. જો કે આપણે છે ને હાઈવે ઉપર આવી જશે, ફોર વ્હીલર લાઈન ઉપર. હવે અહીંથી આપણે જવાનું છે પોરબંદર સાઈડ. એટલે છે ને ભાઈ બે વાગી જશે, બે વાગી જશે એટલે કેમ કે જેમાં પણ નથી બાકી છે ને જમવાનું છે. આગળ અહીંયા ટોલ નાકો આવે ને આગળ ચાલીસ કિલોમીટરની આસપાસ આવે છે ટોલ નાકો કાપી ને પછી જમવા જવાનું છે. એમાં છે ને ડ્રાઇવિંગમાં તો આવું છે, જમવાનું કંઈ ઠેકાણા ન હોય, કેમ કે અહીંયા કંઈ મળતું જ નથી જમવાનું. એટલે બાકી તો ગમે ના હોય તો આપણે જમી લઈએ, પણ હવે ત્યાં જમવાનું થાય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જમી બમીને પછી મળીશું. વીડિયો લેવો હોય તો એમાં છે ને યાર આવી ગયા છે પાણીમાં, કેવી રીતે પાણી કાઢે, એમાંથી પાણી આવે છે. અહીંથી નાખવાનું ત્યાંથી કાઢવાનું. ભરેલ છે ખાલી છે, નાખવું કેવાય તો ભરી આવું.
મિત્રો છે ને માથે ગાડી ગરમ થઈ છે, પાણી નીકળે છે અહીંથી. ભરાય છે ટાઢે જો ટાંકું ખોલીએ ને એટલે પાણી અંદર છે ને લીટર પાછું આવે છે, ફૂલ પાણી આવે છે. માથે ગરમ થઈ ગઈ છે એટલે ટાઢી થવા દેવી પડશે. ગાડી કમ્પ્લીટ થઈ કરીએ. મિત્રો મોટી મુસીબત આવી ગઈ છે, એમાં છે ને પંચર પડી ગયું છે અહીંયા વધારે. કાંઈ કાંઈ જેક મારીને ટાયર ખોલાવી નાખ્યું છે ને, પછી હવા એન્જિન ત્યાં નીકળી જાય, નકર પાછું નીકળશે નહીં. ચાલો ટાયર કાઢી નાખીએ. ટાયર આપણે કાઢી લીધું. જેક બેઠે નહીં નારું, એમાં એવું છે જેક બેઠે છે, ખબર પડી ગઈ ને તો હારી કાંઈ કા જેનું પંચર હતું ત્યાં લપસી બેઠી ગઈ. બાકી તો જો ઉના કેટલું રહ્યું છે અહીંથી, એકસો ને સત્યોતેર કિલોમીટર છે હજી ઉના, વેરાવળ નેવું કિલોમીટર છે. એવું થાય ભાઈ રોડ ઉપર નાના મોટું થયા કરે. ચાલો પંચર પંચર કરાવી નાખીએ હવે, પછી અહીંથી નીકળવાનું થાય. હજી વાર લાગી જાય. તાર વિપુલ પણ આવી જાય. વિપુલ હજી પોરબંદર ભેગો છે તો આવી જાય. ટાયરનો થપ્પો માર્યો છે ભાઈ. તો આપણે છે ને પાંચસો રૂપિયાનો બેસ છે ભાઈ, આ મારવાનું છે. હમ આ મારવાનું છે ટાયરમાં. તો અત્યારે છે ને આપણે ટાયર બાયર પંચર થઈ ગયું છે ને ચડાવી દીધું ને હાલતી પણ ગાડી કરી દીધી છે, જોઈ શકો છો. આપણી બે કલાકનો ટાઈમ બગડી ગયો અહીંયા, કેમ કે આપણે માધવપુર જવાનું હતું. અત્યારે ટાઈમ મોડું થઈ ગયું, જવાનું જ છે મતલબમાં. અત્યારે તમને બધું બતાવવાનું જ છે માધવપુરમાં. ગાડી આગળ સાઈડમાં રાખીને જવાનું જ છે. અહીંથી દસેક કિલોમીટર આગળ રહ્યું છે હવે માધવપુર, જાજુ રહ્યું નથી. દરિયાનો કિનારો મસ્ત મજાનો તમને બતાવીશ. અહીંથી તો બાજુમાં જ છે. અહીંથી શું છે બાવળિયા ને એવું ઝાડવા છે ને દેખાતું નથી. બાકી તો છે ને હમણાં વિપુલ આવે છે, એ પણ મારી પાછળ જ છે, એટલે બે અહીંયા ઉભા રહેવાનું, નાસ્તો પાણી કરીશું, એવું બધું કરવાનું છે. ચાલો તમને પણ આ માધવપુરમાં બધે ફેરવાના છે, એટલે બધે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો.
તો મિત્રો મહાદેવના દર્શન કરાવી દઉં. તો કે અહીંયા શિવલિંગ દરિયાના કિનારે આવેલી છે માધવપુર, દર્શન કરાવી દઉં. થોડુંક ઝૂમ કરીને બતાવું, કેમ કે ગાડી અહીંયા રોડ ઉપર કઈ રહે એમ નથી. બધા છે ને અહીંયા મામા બાળકી જાય ને તો મેમો પકડાઈ દે. તમને છે ને અહીંથી દર્શન કરાવી દઉં, તો દર્શન કરી લો. કેમ છે બાકી શિવલિંગ? પાણી ભરેલું નથી, મસ્તનો નજારો આવે છે. એ ઉપરથી પાણી બી આવે છે, પાણી બધું ભરેલું હોય. મંદિરો મંદિરો કેમ છે ખાલી નજારો ખાલી કાંઈ સર કુદરતી. હવે આપણે છે ને અહીંયા ફરવા જવાનું છે આગળ. ગાડી આગળ સાઈડમાં રાખીને, ગાડી આગળ સાઈડમાં રાખીને પછી ફરવા જવાનું છે. બાકી અહીંયા છે ને એક જોરદાર પ્રોગ્રામ છે, હું હોય તો આપણે ખબર નથી, પણ અંદર રાસ ગરબાનું એવું બધું છે આયોજન મોટા મોટું. એ પણ તમને થોડુંક આમાં બતાવીશ હું. શરૂ નથી હોય, મતલબ ઓલું છે ખાલી બધું ગોઠવણી કરેલી છે એ બધું છે. બાકી જાય ગાડીઓ હાલે છે. આપણે ગાડી જાય, વિપુલ આવે છે પાછળ, જાય થોડુંક રાઇડિંગ કરવા. આપણે છે ને ગાડી છે ને સાઈડમાં રાખી દઈએ. જો હાલે ગાડી કેમ હાલે છે? અમારા વિપુલભાઈ આવી રહ્યા છે, જોઈ શકો છો તમે. અમારા વિપુલભાઈ ની એન્ટ્રી થઈ. કાંઈક આવી જાય ને ઉડાડી નાખીએ, નકર માધવપુરમાં કોઈ ઓળખ છે નહીં. તો આવે છે ભાઈ. આપણે બે ગાડી અહીંયા રાખી દીધી સાઈડમાં, હવે જઈશ આપણે ફરવા. તો અત્યારે છે ને હું વિપુલ બે ફરવા નીકળી ગયા છે. આ છે ને ક્યારનો મને છે ને ઓલું કરતો હતો ને એટલે મારે પંચર પીડ્યું. આજ કરતો હતો, જે કરતો હતો ને આની હિસાબે જ પંચર પીડ્યું મારે.
એ કાંઈ નથી હો ભાઈ.
હા, આની હિસાબે જ પીડ્યું. મને છે ને શું કે ખબર છે, ઊભો રે ઊભો રે. એક તો ઓલી ગાડી ગરમ થાય એટલે હાટો મહિના રે હથવારો હતો, તો આ શું કે ઊભો રે ઊભો રે, એમાં જ મારે પંચર પીડ્યું છે. ફરવાની મજા છે ને તને?
શું છે અહીંયા? ભરાઈ જેવું છે કઈ?
આમ તો ને હાંડિયા હું મજાના બેઠા છે ને, પીરા જેવું કેમ કઈ નથી, ફરવાનું છે. બાકી દરિયો તો મસ્ત મજાનો મજા મારે છે. ઓ ભાઈ નજારો કાંઈ છે સર, જો તમે ખાલી નજારો, દરિયાનો નજારો જો ખાલી. હા છે ભાઈ માધવપુર. હા ઓલો તો બીવે છે ઉપર હેઠો એ હેઠો. હા બાપરે તો આંબી જાય એમ છે. તો તો ભાઈ કેવા મોજા ચડે ખાલી. ઓ તો બરાબર. એ તારે ઓલા બેવું છે? હા ભીણો તો હોય ને, ભીનું છે જો. હવે છે ને આપણે નીકળી ગયા છે, જાય છે અને હાંડિયા બેહાડવાનું છે. બેઠું ને તારે વાય તો ઓલી બાજુ વ્યાજ એમ સીધા કા ફોટા પાડવા લઈ જાવ હાંડિયામાં. આમાં નામ લખેલું છે એમ. નામ કેમ લખે? હરગામી લખતા હે કે કેમ છે? બાકી હાંડિયા હવે જે ફોટો પાડવા પછી મારતો નથી ને. આ ઉપર મસ્ત ફોટો પડી. અમારે વિપુલભાઈ ખર્ચ કરે છે છે ને, દાબેલા શેણાનો ખર્ચ આપી દીધો છે. એમાં કહી દીધું, વાત થઈ ગઈ.
દિનેશભાઈ તરફથી આજ પાલટી.
હું પાર્ટી? ના ના, આપણી પાસે આપણે કઈ પાર્ટી નથી. એની વાટે હું ક્યારનો ઊભો, એ ઓલું કરતો હતો ને એટલે પાર્ટી કોણ દેવાની હોય?
સાડી સોળસો રૂપિયા નાખ્યા એટલે પાલટી તમારે નાખ.
આપણે પાર્ટી પાર્ટી નથી દેવાની. હાલો ભાઈ, આ થોડું ખાઈ બાઈને પછી નીકળી જાય. હા, ફરતા ફરતા આવે જો અહીંયા હાંડિયાની મોજ એમ છે.
હા.
હા, એમ પણ તો ભાઈ કેમ આગે છે ભાઈ, દરિયો કેટલો મજા મારે તોય જાય એટલે. બાકી તો આપણે છે ને દાબેલા સીણા આવી ગયા છે, મંડાઈ પીડો. હાલો આપણે ખાઈ લઈએ પછી નીકળી જઈએ ફટાફટ. હાલો મિત્રો, નારિયેળ પીવા. વિપુલ કે નારિયેળ પીવું જોઈએ. જો તરવાના. ફાઇનલી મિત્રો આપણે બહાર નીકળી જશે અત્યારે. ગાડીઓ છે ઘણી છે, વિપુલ હેલો વેસ. બાકી તો ફરતા ફરતા જો ભાઈ અત્યારે છે ને મજા પડી ગઈ. હા, કાંઈ નીકળી જઈ બે ક્યાંક ભૈયા ભાઈ ઘર. હા તો ટાયર બાર ચેક કરી લે. તો છે ને મિત્રો અહીંયા છે ને મેરો ભરાવાનો છે મોટો જોરદાર, જોઈ શકો છો તમે. ડેકોરેશન ગોઠવવાનું ચાલુ જ છે, અંદર પણ એમ છે અને લાઇટનું ડેકોરેશન એમ છે, કાંઈ ઘટે એમ નથી. કેમ કે મોટો પ્રોગ્રામ છે જોરદાર. અને આ બાજુ છે ને બધી પાછળ વાળી બાજુ મેરાનું બધું છે, મતલબમાં ફરવાનું, મતલબમાં બધું એવું બનાવેલું છે.
એ પણ તમને બતાવી દઉં. અહીંયા છે બધું ફરવાનું સગડોર ને એવું. જો ઓલું તો જો આમ એકલા એકલા હિસકે હોતા નહીં ત્યારે પેસેન્જર થાય ત્યારની વાત ત્યારે. હા, છોકરાને મજા આવી ગઈ છે હિસકવાની. ચાલો ભાઈ, આ તો છે હવે માધવપુર બહાર નીકળવા આવી ગયા છે આપણે. અત્યારે આપણે છે ને સોમનાથ પહોંચી ગયા છે. તમને બતાવી દઉં, મંદિર તો નહીં દેખાય, અહીંથી અહીંનો નજારો થોડો બતાવી દઉં તમને. જોઈ શકો છો હોટલો ને છે આ સાઈડમાં બધી. બાકી અહીંથી સોમનાથ બે કિલોમીટર થાય અહીંથી આપણે નીચેથી પુલેથી વ્યા જઈએ ને એટલે બોર્ડ મારેલું જ છે સોમનાથ બે કિલોમીટર. આપણે બ્રિજ ચડીશું એટલે સોમનાથ સીધું આગળ દેખાય. આમ મંદિર દેખાય, તમને દેખાડું. ઉપર લાઈટો બાઈટો થતી હોય દેખાય, નકર તો નહીં દેખાય. કે આપણે જાતે કે લઈ ગયા ત્યારે કાંઈ દેખાણું નતું. મેં આ ઝાકરો એટલો પડતો હતો ને અત્યારે પડવાનું ચાલુ થઈ ગયું, પણ જે ઓછું છે. ત્યારે બહુ પડતો હતો સવારમાં નીકળે ત્યારે આ કાંઈ વસ્તુ તો નથી દેખાતી. ત્યાં બિલ્ડિંગ છે એ પણ નથી દેખાતી. સેટે પછી દર્શન કરવા પડશે ભાઈ, ત્યાં તો આપણે નહીં પગી ગઈ. અંદર થાય ત્યારે જાઉં. ગુડ મોર્નિંગ મિત્રો બધાને, શુભ સવાર થઈ ગયું છે. અત્યારે આપણે અહીંયા એલ એન ટી કે આપણે ખાલી કરવા જવાનું છે ત્યાં. અત્યારે આપણે એન્ટ્રી પણ થઈ ગઈ છે એમાં. હવે છે ને આપણે અંદર ખાલી કરવા જવાનું છે, એ પણ તમને બતાવીશું. કેમ કે રાતે પછી કાંઈ લીધું નથી, આમાં મોબાઈલમાં ચાર્જિંગ જ નથી એટલું બધું, સો ટકા રહ્યું છે. એટલે ચાલો મિત્રો, અંદર બધી ક્યાં ખાલી કરવાનું છે એ પણ પ્રોજેક્ટ તમને થોડુંક બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. પછી ને જાકેટ ને બાકેટ પહેરી લેવાનું, બધું ખાલી કરવા છે ને આપણે આમ અંદર જવાનું છે. સાહેબ તમને પણ બતાવીશ. તો અત્યારે બેલ્ટ ચાલુ છે ને અંદર માલ છે ને અહીંથી માલ જાય છે બધે, ભૂકો થતો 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 બધે માલ જાય, પછી હાવ પાવડર જેવો થઈ જાય. એમાંથી પછી ભાઈ આ સિમેન્ટ ને બધા બધી બને છે ને એ બને છે. આ બધા બેલ્ટ છે ને આમથી મટીરિયલ આવે, પછી એ આપણે હમણાં ખાલી કરીને ત્યાંથી પાછું આ બાજુ બધે અહીંયા અંદર આવે. ત્રણ ચાર કિલોમીટર આઘું છે આ બેલ્ટ, લાંબા બેલ્ટ છે એટલે કે છે ને આપણે ખાલી કરવાનું છે ને ત્યાં પહોંચી જશે. અહીં ખાલી કરવાનું છે. શેડ છે અંદર છે, ઉપર છે ને ભાઈ ભાટ કેવું છે જો આપણી રિક્ષા ઉપર ખાલી કરવાનું છે, એમાં ધ્યાન રાખીને. ચાલો ખાલી કરી નાખીએ. અંદર છે ને આપણે એન્ટ્રી કરાવવા આવ્યા હતા, સાઈન કરાવવી પડે, એક સિક્કો મારવો પડે. તો કેવી રીતે માલ અમે ગોઠવાય છે, ઓલે પણ મશીન હાલે ને માલ છે ને અહીંયા ગોઠવાય, ત્યાંથી બેલ્ટ ઉપરથી આવે માલ. બાકી તો ઓલી બે છે ને મોટી સીમની છે. આની અંદર છે ને બેલ્ટ ચાલુ છે, આ પતરા છે ને એની અંદર. અહીંયા પણ એમ છે, ઓલી બાજુ એમ છે. માલ કેવી રીતે આવે છે થોડુંક બતાવું.